મિત્રો, જો કોઈ વ્યક્તિ પર કર્જ થઈ ગયું છે, દેવું થઈ ગયું છે, અથવા તો ઘરમાં બીમારીઓ રહે છે, ઘરમાં ઝઘડા કંકાસ થાય છે, તો મિત્રો આ ચૈત્ર માસમાં ફક્ત એક આટલું કામ જરૂરથી કરજો. મિત્રો, વર્ષમાં એક વખત આ વિડીયોમાં જણાવવા મુજબ કીડીયારું પૂરી દેજો, આખું વર્ષ ક્યારેય પણ દુઃખ નહીં પડે. મિત્રો, વર્ષમાં એક વખત કીડીયારું પૂરવું જોઈએ. અને મિત્રો, એમાંય ખાસ ચૈત્ર મહિનામાં તો ખાસ મિત્રો કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષના ખોરાકનો સંગ્રહ કરે છે. અને મિત્રો, ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને પણ મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો ઉત્તમ મહિનો છે. એટલે ચૈત્ર માસ, કાર્તિક માસ અને ભાદ્ર માસ. હવે આ માસમાં આપણે કીડીયારું પૂરીએ તો કેવી રીતે કીડીયારું પૂરવું જોઈએ અને મિત્રો ક્યારે પૂરવું જોઈએ, કયા સમયે પૂરવું જોઈએ અને ક્યારે તેનું ફળ મળે, તો મિત્રો આ બધા જ સવાલોના જવાબ આજના વિડીયોના માધ્યમથી તમને મળશે. મિત્રો, વિડીયોને અંત સુધી મિત્રો નિહાળજો તો આપણે જાણીએ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા અનેક રસ્તાઓ તમને મળી જશે. એ પહેલા મિત્રો, હજુ સુધી આપે જો વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને એક લાઈક કરજો અને મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને આવા અવનવા વિડીયો જોવા મળતા રહે. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, કીડીયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં, ઘણા ઋષિમુનિઓએ, ઘણા સંતોએ આપણાને પોકારી પોકારીને કહ્યું છે કે આ પ્રમાણે કરો ઉપાય. પરંતુ મિત્રો, આપણે એટલા બધા આળસુ છીએ કે આવી બધી વાતોને ધ્યાનમાં લેતા નથી. મિત્રો, એક કહેવત છે કે જે તમે પણ ક્યાંક ને ક્યાંક સાંભળી દેશે, પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને પછી જ જમે છે, એટલે કે પછી જ ભોજન કરે છે. મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા ભૂખ્યા જગાડે છે જરૂર, પણ કોઈને ભૂખ્યા સુવા દેતો નથી. મિત્રો, ઈશ્વરે તમને અને મને જે કંઈ આપ્યું છે એ અનેક પ્રકારના વિભાજન આપણે જેના કરવા જોઈએ. ભગવાને આપણી જ માટે ખાલી નથી આપ્યું. મિત્રો, આપણાને પરમ કૃપાળુ પરમાત્માએ ભગવાને જે આપ્યું છે તેમાંથી આપણે મૂંગા પશુ પક્ષીઓને પણ આપવું જોઈએ. અને મિત્રો, પહેલામાં પહેલું તો જણાવ્યું છે કે ગાયના ઘાસચારા માટે, એટલે કે ગાયનો ભાગ તમે જે કંઈ કમાવો છો, જે કામ કરો છો તેમાંથી તમારે કાઢવો જોઈએ. મિત્રો, શ્વાન એટલે કે કૂતરાનો પણ ભાગ કાઢવો જોઈએ. મિત્રો, પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેથી તેઓને કરજ નહોતું થતું? પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેથી તેમને ઋણ બંધુ નહોતા બનતા? પહેલાના વડવાઓ શું કરતા હતા જેથી જેમને જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી હતી? મિત્રો, દુઃખ તો મેરુ સમાન હોય છે અને દુઃખ હોય છે તો મિત્રો આપણને પણ દુઃખ આવે છે. એટલા માટે તો મિત્રો કીડીયારું પૂરવાનું શાસ્ત્રોમાં પણ કીધું છે અને યુધિષ્ઠિર મહારાજ પણ કીડીયારું પૂરી અને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના અધિનિષ્ઠ આપણે જોવા જઈએ તો દાદા ભીષ્મ એમણે પણ પંદર મહાનતાઓ જણાવી છે અને સંતો મહંતો કહે છે, આપણા પુરાણો કહે છે, આપણા ઉપનિષદો પણ કહે છે કે જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તમને તકલીફો કરાવતું હોય છે તો કીડીયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીયારું કીડીયારું પૂરો છો ને ત્યારે તે અર્થ રહે છે કે જ્યારે ઈશ્વરની પરમ શક્તિ રહેલી છે. કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોઈએ છીએ, ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુ જુઓ. મિત્રો, એ કહેવત છે અને ઘણા લોકો એવું એમ કહે છે કે જ્યાં કીડીઓનો વાસ હોય છે, જ્યાં કીડીઓ ઉભરાય છે ત્યાં ધન હશે. મિત્રો, તમે પણ આ ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. તમે બધાએ જ્યાં કીડીઓ રહે છે એ કીડીઓને આધીનિચ્ચ જે કીડીઓને જે જેનું દર હોય છે અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ છીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે. તો મિત્રો, કીડીયારું કેવી રીતે પૂરવાનું છે, ક્યારે પૂરવાનું છે, કયા મહિનામાં પૂરવાનું છે, કયા સમયના પૂરવાનું છે? તો મિત્રો, ચૈત્ર મહિનામાં કીડીયારું પૂરવાનું ઉત્તમમાં ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, વાર વિશે કહીએ તો શ્રેષ્ઠ અધિનિષ્ઠ બતાવ્યું છે ગુરુવાર, મંગળવાર, રવિવાર. આમ તો મિત્રો તમે ગમે ત્યારે પણ કીડીયારું પૂરી શકો, પણ મિત્રો જો રોજ કીડીયારું પૂરો તો તમારા માટે સારામાં સારું માનવામાં આવે છે. પરંતુ મિત્રો એવું નથી કે ચૈત્ર મહિનામાં જ કીડીયારું પૂરી છે પૂરી દેવું પછી આપણે કીડીયારું ના પૂરી શકીએ. કીડીયારું તમે કીડીઓને ગમે ત્યારે પૂરી શકો છો. મિત્રો, ગાયને તમે ગમે ત્યારે પણ ઘાસ કે ગૌચારો એટલે કે આપી શકો છો. જેવી રીતે ભિક્ષુકને પણ આપણા આંગણે આવે તો આપણે કદાચ બટકુંમાંથી પણ બટકું આપવું જોઈએ, એ આપણી ફરજ છે. મિત્રો, બધું આપણી માટે નિર્માણ નથી કર્યું પરમાત્માએ. મિત્રો, એક વાત યાદ રાખો કે પરમાત્માએ તમને આપેલું ધન કોકને આપતા શીખવું જોઈએ. મિત્રો, કીડીયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમારું દેવું ઓછું થાય છે, તમારું ઋણ ઓછું થાય છે. કીડીયારું પૂરવાથી તમારું ઋણ ધીરે ધીરે મિત્રો ઓછું થઈ જશે, એ ચોક્કસ વાત છે. મિત્રો, સવારમાં પૂજા આદિ કર્મ પતાવી તમારું જે નિત્ય કર્મ હોય તે પતાવી દેવું જોઈએ. અને મિત્રો, જો તમારે સુખી થવું હોય, પરમાત્માને રાજી કરવા હોય, તો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય, તમારે કંઈક મેળવવું હોય તો નિત્ય નિયમો જીવનમાં ખૂબ જ જરૂરી છે. મિત્રો, આટલું પુણ્ય તો તમે કરી જ શકો છો. મિત્રો, વધારે નહીં પણ મને અને તમને પરમાત્માએ એટલું તો જરૂર આપ્યું છે કે કીડીયારું આપણે પૂરી શકીએ. મિત્રો, કીડીયારું પૂરવા માટે સૌ પ્રથમ તો નાળિયેર લેવાના છે, જેમાં મિત્રો પાણી ના હોય, એટલે કે સૂકા નાળિયેર ગોળાવાળા લેવાના છે. પછી તે નાળિયેરને છોલી દેવાના છે. પછી મિત્રો કીડીયારું પૂરવા માટે થોડા ચોખા લેવાના છે. ઘણા મિત્રો લોટ લે છે, પરંતુ મિત્રો લોટ કીડીઓ ખાઈ શકતી નથી, જેમને ચોંટી જાય છે. અને મિત્રો તમે જોયું હશે કે કીડીઓ કઠણમાં કઠણ વસ્તુને પણ ખાઈ જાય છે. માટે એક વાટકી ચોખા લેવાના, એક વાટકી તલ લેવાના, એક વાટકી ફોતરાવાળી મગની દાળ લેવાની, શીંગના દાણા લેવાના અને એક વાટકી ઘઉં લેવાના. મિત્રો આ બધી જ વસ્તુઓને કરકરી એટલે કે એકદમ ઝીણી નહીં, લોટ જેવી નહીં, જે કરકરી રહેવી જોઈએ એવી રીતે પીસી દેવાની છે. કારણ કે મિત્રો આપણે વિડીયોમાં આગળ જણાવ્યું તેમ ઝીણો લોટ થઈ જવો જોઈએ નહીં. પછી મિત્રો એક વાટકી તેમાં ખાંડ અથવા ઝીણી ટુકડા સાકર લેવાની છે. પછી બધું ભેળવી દેવાનું, એટલે કે મિત્રો મિક્સ કરી દેવાનું છે. પછી અંદર ઘી ઉમેરવાનું અને ફરીથી મિક્સ કરી દેવાનું છે. અને પછી એક નાળિયેરમાં જ્યાં ઉપરના ભાગમાં કાણું પાડી દેવાનું. મિત્રો જે ઉપરનો ભાગ હોય છે તેને સામાન્ય તોડી શકો છો અથવા તેને કાણું પાડી દેવાનું અને આ સામગ્રી ભરી દેવાની છે. નાળિયેરમાં ભરાઈ જાય પછી આ નાળિયેરને વગડામાં જઈ અને અથવા તમે તમારા ઘરની આસપાસ ક્યાં એવી જગ્યા હોય કે જ્યાં કોઈ અન્ય પ્રાણી નાળિયેરને ના બગાડે તો તમે ત્યાં પણ રાખી શકો છો. પરંતુ મિત્રો વગડામાં જઈને ઝાડના ચાળાઓમાં થોડી પોચી જમીન હોય ત્યાં થોડો ખાડો કરવાનો છે અને ત્યાં નાળિયેરને ખાડામાં સમાઈ જાય, પરંતુ તેનો જે ઉપરનો ભાગ છે તે બહાર રહેવો જોઈએ, જેથી કરીને કીડીઓ તેની અંદર પ્રવેશ કરી શકે અને ખાઈ શકે. અથવા મિત્રો તમને જ્યાં વધારે પડતી કીડીઓ દેખાય ત્યાં આગળ કીડિયા જણાવ્યું તેવી રીતે કીડીયારું પૂરવાનું છે. ચોક્કસ સમય એવો છે મિત્રો કે સવારના નવ વાગ્યા પહેલાં અથવા નવ વાગ્યાની આસપાસ કીડીયારું પૂરી દેવું જોઈએ. નિર્ધારિત સમય એ છે અને કીડીયારું પૂરવાથી ચોક્કસ હું આપને કહું છું કે આખું વરસ તમને સુખની પ્રાપ્તિ થશે, દુઃખ નહીં આવે અને ચોક્કસપણે તમારા જીવનની અંદર સુખ જ આવશે. કારણ કે મિત્રો તમે જે કીડીઓને તમે કીડીયારું અર્પણ કરો છો તે કીડી દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં એ બતાવ્યું છે, એકવાર ભગવાન સૂર્યદેવની પત્ની એટલે રન્નાદેવી, એટલે કે આપણે જેમને રાંદલમાં તરીકે ઓળખીએ છીએ, કે એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરી અને ઘરે આવે છે અને ભોજન કરવા માટે બેસે છે. ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓડકાર ક્યારે આવે છે મિત્રો? કે જ્યારે તમામ સૃષ્ટિના જીવ જંતુઓ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે અને પછી અમીનો ઓડકાર આવે છે. એટલે એકવાર પરીક્ષા કરવા માટે રન્નાદેવી પરીક્ષા કરવા માટે એક ડબ્બીમાં કીડીને પૂરી દે છે. એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીનો શ્વાસોશ્વાસ લેવાય એટલે થોડુંક બંધ રાખે છે, નીચેથી થોડુંક કીડીને ન જઈ શકે એ પ્રમાણે અને આવી અને બહાર ન નીકળી શકે એ પ્રમાણની ડબ્બી લે છે અને એમાં હવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ પણ ન થાય. હવે મિત્રો, બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિની પ્રદક્ષિણા ભ્રમણ કરતા કરતા પોતાના સ્થાન ઉપર એટલે કે પોતાના ઘરે પાછા આવે છે અને પછી ભોજન લે છે. તેઓને અમીનો ઓડકાર આવે છે. એટલે રન્ના દેવી હસવા લાગ્યા છે અને દેવી, આમ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો? તો કહે છે કે આજે તમારો એક નિયમ તૂટ્યો છે. તમે વિશ્વના બધા જ જીવોને જમાડી અને પછી જમો છો. આજે તમે એક જીવને ભૂખ્યો રાખ્યો છે. ભગવાન સૂર્યદેવ કહે છે, હે દેવી, જો વિશ્વનો એક પણ જીવ જો કદાચ ભૂખ્યો હોય ને તો મને અમીનો ઓડકાર ન આવે, મને પોતાના ભોજનની તૃપ્તિ ન થાય. વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે ત્યારે જ હું જમું છું. ત્યારે રાંદલમાં કહે છે, હજી એક જીવ બાકી છે જમવામાં. સ્વામીજી, એક જીવ બાકી છે, તો કહો કોણ છે? અને જો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી તૃપ્તિ ભોજનની ન થાય. અને ત્યારે રાંદલમાં બતાવે છે કે આ ડબ્બીમાં છે. જ્યાં ડબ્બી ખોલે છે ને તો એ ડબ્બીની અંદર રાંદલમાંએ તિલક કરી અને ચોખા ચોંટાડેલા હતા. એક ચોખાનો દાણો અંદર પડી ગયો છે. મા ભગવતીને ખ્યાલ નથી અને એ ચોખાનો દાણો કીડી ખાઈ રહી હોય છે. ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે, હે દેવી, જગતમાં બધાયને જમાડીને પછી જ હું જમું છું. એટલે મિત્રો, જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી સઘળા ઋણમાંથી તમે મુક્ત થઈ અને સફળતા પ્રાપ્ત કરી શકશો. કે કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળી હોય તો મિત્રો, યુવાન બાળકો અને વૃદ્ધ તમામ લોકોને હું કહું છું કે કીડિયારું પૂરતા તમે શીખજો, કારણ કે કીડિયારું બા દાદા તમે પૂરી દીજો. આપણે જોઈએ છીએ, વડવાઓને કહી દઈએ છીએ તમે આ કરી દેજો, અમે આવી જઈશું, તમે આટલું કરી દેજો, ભગવાનનું કામ હોય અમે આવી જઈશું. અરે મિત્રો, આપ જાતે કરો, આપ જાતે જ કીડિયારું પૂરો, પોતાના ઓફિસે, ધંધાએ, રોજગારે જાઓ, કારણ કે જેટલું કીડિયારું પૂરવાથી કીડીઓને તૃપ્તિ મળે છે એટલા તમારા વેપાર, રોજગાર, ધંધા, ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસપણે થાય છે અને આખું વર્ષ તમને સુખ મળશે. કેવળ મિત્રો, ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે. અને જો રોજે રોજ કીડિયારું પૂરવામાં માગો છો તો મિત્રો, તમે મહિનાનો કોઈ પણ એક ચોક્કસ દિવસ નક્કી કરી લો, જેમ કે અમાવાસ્યા અથવા અગિયારસ. મિત્રો, દર મહિનાની અમાવાસ્યા અથવા અગિયારસના દિવસે તમે કીડીયારું પૂરી દો. મિત્રો, આ કીડિયારાને અખંડ કીડીયારું પૂર્યું હોય એવું કહેવાય છે. મિત્રો, કીડીયારું પૂરવામાં આવે તો કોઈની સામે તમારે હાથ ફેલાવવાની જરૂર નહીં પડે, એ વાત પણ સત્ય છે. તમે જીવનમાં જુઓ છો કે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે, અમારે એક સાધે અને તેર તૂટે છે, બંને જણ નોકરી કરીએ છીએ છતાં પણ અમારે મહિનો પૂરો થાય એટલે કોકની પાસે પૈસા લેવા જ પડે છે, અમારું પૂરું નથી પડતું. અને એવા જે લોકો છે એને ખાસ આ કામ કરવું, જેથી ઉપર ઋણની વધી ગયેલું હોય છે, દેવું વધી ગયું હોય છે, કરજદારો ઘરે આવે છે, કોઈ જગ્યાએથી કોઈ રસ્તો નથી સૂઝતો, પોતાની જગ્યા મળતી નથી, એવા લોકો ખાસ કરીને પૈસા મેળવવા માટે કીડીયારું પૂરતા રહેજો. આ પ્રમાણના નિયમો ધારણ કરજો. જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ચૈત્ર માસમાં કીડીયારું પૂરવામાં આવે છે તો આખું વર્ષ તમને એનું ફળ પ્રાપ્ત થાય છે અને સો ટકા આ વાત સાચી છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વીડિયો આપને જરૂરથી પસંદ આવ્યો હશે. તો મિત્રો, આ ઉપયોગી માહિતીવાળો વીડિયો તમે પણ આગળ શેર કરી અને એક પુણ્યના ભાગીદાર બનશો એવી મારી આપ સૌ મિત્રોને નમ્ર વિનંતી છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.